નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત બરવાળા ખાતેથી સાયકલ યાત્રા યોજાઈ. પહેલું સુખ તે જાતે નર્યા એ પ્રત્યેક વ્યક્તિ માટે પાયાની આવશ્યક બાબત બને. મેદસ્વિતા પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે, સ્વચ્છતાનો આ વિચાર અંતિમ વ્યક્તિ સુધી પહોંચે તેમજ રાજ્યના લોકો પર બિનચેપી રોગોનું ભારણ ઘટે તે કારણોસર સમગ્ર રાજ્યમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાનની ઉજવણી કરવા તાલુકા વહીવટીતંત્ર બરવાળા દ્વારા તારીખ 8/7/2025 મંગળવારના રોજ સવારના 6 કલાકે જબુબા હાઈસ્કૂલ બરવાળાથી સાળંગપુર સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં બરવાળા પ્રાંત સાહેબ, બરવાળા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર કચેરી સ્ટાફ તેમજ બરવાળા પીએસઆઈ વસાવા તેમજ બોટાદ ડીવાયએસપી અને પોલીસ સ્ટાફ, બરવાળા નગરપાલિકા સ્ટાફ અને બરવાળા શહેરના નાગરિકો જોડાયા હતા. Bureau report Vipul Taviya, Botad.
સાહેબ, આજે સાયકલ સવારીની જે યાત્રા હતી સાળંગપુર, બરવાળાથી સાળંગપુર લઈને આવ્યા છે, શું છે?
વહીવટીતંત્ર દ્વારા મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત આજે 15 કિલોમીટર સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું એસડીએમ સાહેબ મારફતે, અને એની અંદર અમારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પંચાયત અને વહીવટીતંત્રના કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને 100 જેટલા સાયકલ સવાર 15 કિલોમીટર સાયકલ ચલાવીને બરવાળાથી સાળંગપુર પહોંચ્યા છે.
આપનો પરિચય છે?
હું સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બરવાળા. આ મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત બરવાળાથી સાળંગપુર સુધી 15 કિલોમીટરની સાયકલ યાત્રાનું આયોજન કરેલું છે, જેની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ, પંચાયત ડિપાર્ટમેન્ટ તથા અન્ય ડિપાર્ટમેન્ટ્સના બધા અધિકારી અને કર્મચારી દ્વારા ભાગ લેવામાં આવેલો છે.
આમાં સાહેબ કેટલાક સાયકલ સવારીમાં હતું?
સાયકલ સવારીની અંદર લગભગ 100 લોકો અત્યારે હાજર હતા.
100 લોકો.
કેટલા કિલોમીટર?